કાંકરેજ તાલુકાના શિહોરી જયુડિશ્યલ મેજિસ્ટ્રેટ ફસ્ટ ક્લાસ કોર્ટમાં ચેક રિટર્ન કેસમાં બમણી રકમ સાથે આરોપીને સજાનો હુકમ કરતી શિહોરી નામદાર કોર્ટ. પ્રાપ્ત વિગત અનુસાર, કાંકરેજ તાલુકાના રાણપુરના રહેવાસી વાઘેલા પુનુભા શાંતુભા, ઉંમર વર્ષ અડતાળીસ, ધંધો ખેતી અને યોગી મહાદેવભાઈ ખેમાભાઈ રહે બાસ્પા, જેઓ સમી મુકામે જય ભારત હાઈસ્કૂલમાં શિક્ષક તરીકે ફરજ બજાવતા હોય. તેઓ બંને અવારનવાર મિત્રતા હોવાથી વાઘેલા પુનુભા પાસે સામાજિક કાર્ય માટે ત્રીસ લાખ રૂપિયા ઉછીના માંગેલ, જે રકમ પુનુભા દ્વારા છૂટક છૂટક તારીખ પંદર એક બે હજાર એકવીસથી તારીખ છવ્વીસ આઠ બે હજાર બાવીસમાં તેઓએ મહાદેવભાઈને અખાણી નવીનભાઈજી રહે થરાવાળાઓ રૂબરૂ આપેલ. આ વ્યવહારનું મહાદેવભાઈએ સાક્ષી રૂબરૂ નોટરી સોગંદનામું કરી આપેલ, જેમાં લેણી રકમ તારીખ સોળ નવ બે હજાર બાવીસના રોજ ચૂકવી આપી. જે તારીખ આવતા મહાદેવભાઈ ફરિયાદી રૂબરૂ આવીને બાસ્પા બરોડા ગ્રામીણ બેંકનો ચેક નંબર એંસી પાંસઠ સાત પૂરી રકમનો સહી કરી આપેલ, જે ચેક ફરિયાદી સોળ નવ બે હજાર બાવીસના રોજ થરા બેંક ઓફ બરોડામાં જમા કરાવતા ક્લિયરિંગમાં જતા સદરુ ચેક ઇનસફિશિયન્ટ ફંડ્સના શેરા સાથે તારીખ સત્તર નવ બે હજાર બાવીસના રોજ પરત આવતા ફરિયાદી દ્વારા જાણ કરાતા કોઈ યોગ્ય જવાબ ન આપતા અને લેણી રકમ યોગ્ય સમયમાં ન મળતા પુનુભા તરફ વકીલ શ્રી આર કે મંસૂરી દ્વારા નોટિસ બજવણી કરેલ, જે નોટિસનો જવાબ ન મળતા વકીલ શ્રી આર કે મંસૂરી સાહેબ દ્વારા ક્રિમિનલ કેસ નંબર ચોવીસ ઝીરો ત્રણ ઓબ્લિક બે હજાર બાવીસ the negotiable instrument act એકસો આડત્રીસ મુજબ શિહોરી કોર્ટમાં દાખલ કરવામાં આવેલ અને સમય જતાં તમામ લેખિત અને મૌખિક પુરાવા ફરિયાદી પક્ષે વકીલ મંસૂરી સાહેબ દ્વારા રજૂ કરી ધારદાર દલીલોને નામદાર કોર્ટ દ્વારા ગ્રાહ્ય રાખી શિહોરી જ્યુડિશિયલ કોર્ટે નામદાર મેજિસ્ટ્રેટ સાહેબ શ્રી પીબી પટેલ સાહેબે આરોપી યોગી મહાદેવભાઈને ત્રીસ લાખ રૂપિયા વળતર સાથે બમણી રકમ સાઠ લાખ રૂપિયાનો દંડ અને એક વર્ષની સજા અને દંડની રકમ ન ચૂકવે તો વધુ ત્રણ માસની સજાનો હુકમ કરેલ, તેમજ આરોપી વિરુદ્ધ ધરપકડ વોરંટ કાઢેલ. શિહોરી કોર્ટે મેજિસ્ટ્રેટે નામદાર શ્રી બીપી પટેલ સાહેબ દ્વારા ચેક રિટર્ન કેસમાં બમણી રકમ અને સજાનો હુકમ કરતા ચેક ગ્રાહકોમાં ફફડાટ ફેલાયો છે. રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, કાંકરેજ.